વર્તમાન ચેમ્પિયન નિખત ઝરીન અને મીનાક્ષીએ પોતપોતાની વેઇટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતવાની સાથે જ શનિવારે ભારતીય બોક્સિંગ ટીમે એલોરડા કપ બોક્સિંગમાં પોતાનું અભિયાન સર્વશ્રેષ્ઠ એટલે કે 12 મેડલ સાથે સમાપ્ત કર્યું હતું. નિખત અને મીનાક્ષીના ગોલ્ડ મેડલ્સ ઉપરાંત ભારતીય બોક્સરે બે સિલ્વર અને આઠ બ્રોન્ઝ મેડલ જીતીને ગત સત્ર કરતાં ઘણું સારું પ્રદર્શન કર્યું. ગયા સત્રમાં ભારતીય બોક્સર પાંચ મેડલ જીત્યા હતા. તો 52 કિલો વેઇટ કેટેગરીમાં નિખતે પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા કઝાકિસ્તાનની જજીરા ઉરાક બાએવાને 5-0થી પરાજય આપ્યો હતો. તેની સાથે જ પોતાની કેરિયરમાં વધુ એક ગોલ્ડ મેડલનો ઉમેરો કર્યો હતો. મીનાક્ષીએ દિવસની શાનદાર શરૂઆત કરતા મહિલાઓની 48 કિલો કેટેગરીની ફાઇનલમાં ઉઝબેકિસ્તાનની રહમોનોવા સેદાહોનને 4-1થી પરાજય આપીને ભારતને પહેલો ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. જો કે અનામિકા 50 કિગ્રા અને મનીષા 60 કિગ્રાએ ફાઇનલમાં પરાજયનો સામનો કરવો પડ્યો હતો. તેમનું અભિયાન સિલ્વર મેડલ સાથે સમાપ્ત થયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.